જય માતાજી મિત્રો, આ વિડીયો એવા લોકો માટે છે કે જે કંઈ કરવા માંગે છે. મેં હમણાંથી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું, અઠવાડિયું જેવું થયું, બરાબર. શરૂઆતમાં એવું હતું કે ભાઈ હું કેવી રીતના બોલીશ કેમેરા સામું, કઈ રીતના મને ફાવશે નહીં ફાવશે, ઘણા બધા પ્રશ્નો હતા. પણ જેમ જેમ હું વિડીયો બનાવતો ગયો, અનુભવ થતો ગયો, એક્સપિરિયન્સ થતો ગયો, આગળ મતલબમાં મજા આવી એમ કે ભાઈ નહીં, રેડી છે, આપણને ફાવી જશે ને સારું પણ છે. હું મારા ફ્રી ટાઈમમાં આ વસ્તુ કરું છું, બરાબર. એ કામ ના હોય, ફ્રી બેઠો હોઉં ત્યારે આ વસ્તુ કરું છું. તો તમે પણ આ બધું કરી શકો છો. એક શરૂઆત તમે પણ કરો, બરાબર. કે કાંઈ ન આવડે તમને તો તમારે તમે જે ધંધો કરો છો, ધંધાના વિડીયો બનાવો, એનાથી તમને ગ્રાહક મળશે, લોકોને ખબર પડશે કે નહીં આ ભાઈ આ ધંધો કરે છે, એનો આ આ વસ્તુ છે કે આ આ રીતના બધું છે. તમે તમારા ફ્રી સમયમાં આવો કંઈક વિડીયો બનાવો, મૂકો, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે. કારણ કે લોકો અત્યારે સવારમાં ઉઠે એટલે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ છે, બધું મતલબમાં ટોટલ સોશિયલ મીડિયા યુઝ કરે જ છે. તો તમે પણ એક સોશિયલ મીડિયાનો આ રીતના સદુપયોગ કરી શકો છો કે નહીં કે આપણે ખાલી રીલ્સ જોઈએ જ છે બધાના, બરાબર છે, કે નેટ પૂરું ના થાય ત્યાં સુધી. તો આમાં કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી. એક સાહસ તમે પણ કરો, ઇન્વેસ્ટમેન્ટ કરો અને ધંધામાં નુકસાની જાય એના કરતાં વગર ઇન્વેસ્ટમેન્ટે તમારો જે ધંધો છે એની એડવર્ટાઇઝમેન્ટ થાય, એના વિડીયો બનાવો, લોકો સુધી પહોંચે, લોકો તમ તમારી પાસે આવે, તમને ગ્રાહક મળે છે, ડબલ બેનિફિટ થઈ જશે તમને, કે લોકોને ખબર પણ પડશે કે નહીં આ ભાઈ આ આ વસ્તુનું કામ કરે છે, તો એને જે કાંઈ કામ હશે તો એ તમારા સુધી પહોંચશે, બરાબર છે. તો તમે કાંઈ કરો કે ના કરો, લોકો તો વાતો કરવાના જ છે, બરાબર છે, કે ભાઈ આ કાંઈ નથી કરતો કે કાંઈ કરે છે, એક્સ વાય ઝેડ જે છે તે. પણ મારું એવું કહેવાનું છે કે તમે કંઈક કરીને સાંભળો કે વગર કરે સાંભળો, એમાં બહુ ફેર પડે છે. તો એક સાહસ જરૂર કરો, બરાબર. બાકી મને તો બીજું કંઈ આવડતું નથી, પણ ખાલી મને એવું લાગ્યું કે નહીં કે આપણા જ લોકો છે તો એની મદદ કરવી જોઈએ, એને થોડુંક કહીએ કે નહીં ભાઈ તમે આ વસ્તુ ટ્રાય કરો, આમાંથી સાહસ કરો, આગળ વધો તો છે આગળ લાઈફ બીજી પણ છે એમ કે ખાલી એવું એટલું જ નથી કે એટલી લાઈફ જ છે આપણા માટે. તમે આગળ ટ્રાય કરો તો બેનિફિટ છે એમ કે વધારે આગળ સારું થાય એવું છે, ઘણું બધું છે એવું. એટલે તમે એકવાર ટ્રાય કરો, બાકી તો બીજું કાંઈ કહેવાનું નથી. અને હા, તમને વિડીયો ગમ્યો હોય તો શેર જરૂર કરજો, લોકો સુધી પહોંચાડજો કે જે લોકો ખરેખર કાંઈ કરવા માંગે છે, બરાબર. જય માતાજી.